ઉમરેઠ મામલતદાર કચેરીમાં ન્યાય માટે ખેડૂતના પરિવાર સાથે ધામા. ગણોત કેસનો હુકમ મામલતદાર ન આપતા હોવાનો ખેડૂતનો આક્ષેપ. પોતાની જમીનમાં બીજાનું નામ ચડાવી દીધું હોવાના પણ ખેડૂતના આક્ષેપ. ઉમરેઠની મામલતદાર કચેરીમાં થયો હોબાળો. પોતાની જમીનમાં ગણોત કેસ દરમિયાન બીજાનું નામ દાખલ કરી દીધું હોવાનો ખેડૂત પરિવારનો આક્ષેપ. અવારનવાર મામલતદાર કચેરીમાં ધક્કા ખાઈ બીજો હુકમ માંગવા છતાં પણ જમીન માલિકને હુકમ ન આપતા હોબાળો. મામલતદાર કચેરીમાં મામલતદાર ઓફિસની બહાર જ પરિવારે જમાવ્યો અડીંગો. નાના બાળકો સહિત મહિલાઓ પણ ઓફિસની બહાર ન્યાય માટે બેસી ગયા ધરણા પર. મામલતદાર દ્વારા ખેડૂતને તમામ કાગળો આપ્યા હોવાનો દાવો. ગણોત કેસમાં કાયદા મુજબ પ્રોસેસ થઈ હોવાનો દાવો. ખેડૂત દ્વારા પ્રેશર પોલિટિક્સ અપનાવી તંત્રને દબાવવાનો પ્રયાસનો દાવો.
તમારું?
રાવજીભાઈ કનુભાઈ.
રાવજીભાઈ, શું થયું છે? કેમ અહીંયા આવે છે?
આ રાવજીભાઈને એવું થયું છે કે સાહેબ, અમારે છે ને અહીંયા મામલતદાર ઉમરેઠ કચેરીમાં છે ને કે નમૂના નમૂના સટ્ટી બે બનાવ્યા છે મામલતદારે, બરાબર? તો અમે માંગવા આવ્યા છે બે થી ત્રણ વખતથી અમને ધક્કા ખવડાવ્યા છે, તો અમે કંટાળીને કાયર થઈ ગયા. એટલા માટે અમે સાહેબ અહીંયા આવ્યા છે પરિવારને લઈને. તો પરિવારને આજે અમે એવું કોઈ નક્કી કર્યું છે કે આજે મામલતદાર સાહેબ અમને નહીં આપે ત્યાં સુધી અમે અહીંયાથી હટીશું નહીં તો ભૂખ હડતાલ ઉપર અમે અહીંયા ઉતરી જવાના છે. આ અહીંનું રાજકારણ આવું ચાલે છે સાહેબ અહીંયા.
તમારે પાર્ટીનું શું કામ છે?
હા, અમારે સટ્ટીનું કામ છે કે અમારે આગળ સાહેબ જોઈએ ને કે અમારે નમૂનાનું સટ્ટી બીજું અમારે જોઈએ છે એમ કે અમારું છે તો અમારી પાસે અમારું હમણાં જે છે એ જ આપે છે અને બીજું અમે માંગીએ છીએ અમને આપતા નથી. આવું છે અહીંયા સાહેબ. હા, સામેવાળી પાર્ટીને એ છે.
તમને શું લાગે છે, ખોટું થયું છે?
હા, તો ખોટું જ લાગે છે ને સાહેબ અમને અહીંયા, ખોટું જ લાગે છે ને સાહેબ અમને. એટલા માટે તો અમે મારો પરિવાર લઈને હું અહીંયા આવ્યો છું. નથી આજ લગી તો અમે હું મારા છોકરો બંને આવતા હતા, રોજ ધક્કા ખાતા હતા. જ્યારે આવે કે તમારું આ તમારું જ છે, આ તમારું જ છે, આ તમારું છે. આજે પરિવારને સાથે લઈને આવ્યા સાહેબ અહીંયા.
આજે પાર્ટી નહીં મળે તો?
હા, આજે સટી નહીં મળે તો અહીં હું આત્મવિલંબ કરી નાખીશ અહીંયા આગળ, અને મારા પરિવારને પણ આત્મવિલંબ કરાવી દઈશ. એનો જવાબ જોઈશે મારે એમ આજે અહીંયા આગળ.
નામને ડેઝિગ્નેશન.
મારું નામ નિમેશ પારેખ, મામલતદાર ઉમરેઠ.
સાહેબ, તમારી ઓફિસની બહાર જ અ, ખેડૂત દ્વારા ધરણા કરવામાં આવે છે પરિવાર સાથે, શું છે સમગ્ર બાબત?
એ કોઈ ધરણા નથી. એ જે ગણોત કેસ હતો એ નામંજૂર કર્યો છે. એની અંદર ફેરફાર નોંધ નંબર દસ પાંચસો છ્યાસી પંદર દસ ઓગણીસો પંચોતેરના રોજ પડેલી, એના નિર્ણય સામે વિવાદ અરજી વિલંબે નામંજૂર કરેલી જે તે ટાઈમે. પણ ગણોત કેસ નંબર ત્રેપન એકતાલીસ ત્રીસ ચાર બોતેરના હુકમમાં બે નવ નંબર ઇસ્યુ થયાનો ઉલ્લેખ છે એવું અમે અમારા હુકમની અંદર નોંધ્યું છે. હવે એ બે નંબરના જે સર્ટિફિકેટ, જે હુકમ ત્રેપન એકતાલીસ થયો છે એની અંદરની વિગત અમારી પાસે એ નમૂના નંબર નવ કઈ રીતે ઇસ્યુ થયું એ માગે છે. એ તો ઓલરેડી ત્રેપન એકતાલીસ કેસમાં જ હોય, એ મારી પાસે નથી. અને આ અમને હકીકત જે ન્યાયિક નિર્ણય લીધો છે નામંજૂર, અને એ મારી પાસે ખોટા કાગળોની માગણી કરી રહ્યા છે જે આપવા પાત્ર નથી. એ હુકમ તો ઓલરેડી એમને આપી જ દીધો છે.
એ હુકમ જે આપવામાં આવે છે તે એમનો જ હુકમ આપવામાં આવે છે, બીજો હુકમ જે કરવામાં આવ્યો તે નથી આપવામાં આવ્યો, એવું પણ કહ્યું.
બધા આપ્યા છે. આ એમને જે આરટીઆઈથી અરજી કરી એમે કાગળો પૂરા પાડ્યા છે, સાદી અરજી કરી, આખી ફાઇલ બતાડી, પણ આ ના મંજૂર થયું એટલે એ પ્રેશર ટેકનિક અપનાવી કોઈ બી હિસાબે દબાણ લાવવા માંગે છે. બાકી આ ત્રેપન એકતાલીસ જૂનો કેસ છે.
સાહેબ, સરકારી ઓફિસમાં બહાર એ લોકો બેસી ગયા છે, આગળ કોઈ કાર્યવાહી કરશે?
હા એ તો હા એ તો એમને ત્યાંથી હટાવવા માટે મેં કાર્યવાહી કરી દીધી છે, કારણ કે આ હું તો બધી રીતે આપવા તૈયાર છું, તમામ કાગળ આખી ફાઇલ આપના દેખતા બતાવી, પણ એમની જે જીત છે અને ખોટા ગેરવ્યાજબી માગણી કરે અને એ બી કોકના કહેવાથી કે જે આ પૂરતો હુકમ નથી સમજતા અને એ ગેરવ્યાજબી માગણી કરે છે, જે ક્યાંથી ત્રેપન એકતાલીસ નંબરનો કેસ છે જૂનો.
તમારું
મારું નામ આનંદભાઈ રવજીભાઈ વાઘરી.
શું થયું છે? કેમ આજે અહીં આવવું પડ્યું?
અમારે ઘણા સમયથી અહીંની કોર્ટમાં હુકમ થયો હતો અઢારસો ચોર્યાસી કેસ નંબરનો. સાહેબે બે નંબર નવના સટીનો હુકમ કર્યો છે. એક હુકમ અમારા નામનો છે, પણ બીજા નામનો હુકમ છે એ હુકમ સાહેબ અમને ઘણા સમયથી આપી રહ્યા નથી. તેના માટે અમે આજે પૂરા પરિવાર સાથે માંગણી કરવા આવ્યા છે.
અને તમને હુકમ નહીં મળે તો
હુકમ નહીં મળે તો આજે અમે અહીંથી જવાના નથી. હુકમ જવાબ લઈને જઈશું સાહેબ.
કોણ આવ્યું?
આખો પરિવાર પૂરો આવ્યો.